વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે અડત્રીસ ઓબ્લિક ચોવીસની એફઆઈઆર દાખલ કરવામાં આવેલ જેમાં અંકુર ટેકનોલોજીસ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીના માલિક છે એમનો એમના ફોટોનો મિસયુઝ થઈને એમના ફોટો યુઝ કરીને એમના એકાઉન્ટન્ટને એક મેસેજ કરવામાં આવેલ જેમાં એમને એક એકાઉન્ટ આપવામાં આવેલ અને એકાઉન્ટમાં અગણસિત્તેર લાખ રૂપિયા ભરાવવામાં આવેલ જે બાબતે તપાસ કરતા અગાઉ આજ કેસમાં ત્રણ આરોપીઓ પકડાઈ ગયેલ છે અને જે બાબતે વધુ તપાસ કરતા બે આરોપીઓ જેનું નામ છે હાર્દિક પરમાર અને નવાઝ બુખારી તેમની એરેસ્ટ ટ્રાન્સફર વોરંટથી એમની ધરપકડ કરવામાં આવી છે એમનો મુખ્યત્વે રોલ જે એકાઉન્ટમાં જે ફર્સ્ટ લેયરમાં સિક્સટી નાઇન લેખ રૂપિસ ગયા છે એમનો સિત્તેર લાખ રૂપિયા તે વિવિધ સેકન્ડ એકાઉન્ટમાં સેકન્ડ લેયરમાં સેકન્ડ લેયરમાં નવું એકાઉન્ટ છે તેમાં પૈસા જમા કરવામાં આવેલ આરોપીઓનો રોલ એ પ્રકારે છે કે તેઓ અલગ અલગ માણસો પાસેથી વિવિધ બેન્ક એકાઉન્ટ ઓપન કરાવતા હતા અને તેમની પાસેથી પોસ્ટ ડેટેડ ચેક્સ મેળવી લેતા હતા અને તે ચેક પર જ્યારે પણ આવા સાયબર ફ્રોડના પૈસા જમા થાય ત્યારે તે પૈસા મેળવીને તેને એટીએમના માધ્યમથી અથવા તો ચેક વિડ્રોલથી પૈસા મેળવીને એમના સાગરીદોને પહોંચાડતા હતા બેઝિકલી એમની એમો એ પ્રકારે હતી કે તેઓ આવા મેસેજીસ ઓપન સોર્સમાં કોઈ પણ કંપનીના માલિક છે તો એમના ફોટોઝ મળી જતા હોય છે તો એમની પ્રોફાઇલિંગ કરીને એ ફોટોઝને તેઓ આગળ મોકલતા હતા અને આવા સો માંથી પાંચ છ લોકો એમના એમની ઝાંસામાં આવી જઈને આ રીતે એમનો ફ્રોડ થતો હતો વોટ્સએપનું છે ઇંગ્લિશમાં આ પ્રકારે આ ક્લાયન્ટ છે અને રૂપિયા પહોંચાડવાના છે તો એ પ્રકારે આ કેસમાં એમને અગ્નુ સિત્તેર લાખ રૂપિયા જમા કરવા માટે એકાઉન્ટ આપેલું જેમાં એકાઉન્ટન્ટ દ્વારા એટલા રૂપિયા જમા કરવામાં આવે પૂછપરછમાં એ વાર આવ્યું છે કે આમાં જે સેકન્ડ લેયરમાં જે એકાઉન્ટ છે તે મુખ્યત્વે ગુજરાતના છે અને આ જ કેસમાં અગાઉ ત્રણ આરોપીઓની ધરપકડ થઈ છે અને જેની લિંક દુબઈ સુધી પણ છે તે બાબતે વધુ તપાસચારી છે આ કેસમાં આપણને પચીસથી પણ વધુ વધુ એકાઉન્ટ મળ્યા છે અને જે આરોપીઓ છે તેમની ધરપકડ વિવિધ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ જગ્યાએ પણ થયેલી છે છે જેમાં આ બે આરોપી ટ્રાન્સફર એટલે આમાં વધુ તપાસ જારી છે અને વધુ કેસીસ સોલ્વ થવા થવાની સંભાવના છે એમની ધરપકડ થયેલી રાજકોટ ખાતે અને ટ્રાન્સફર વોરંટ થી આપણે એમની ને અહીંયા ધરપકડ કરવામાં